Audio Jungle. Audio Jungle.
Nadiad BAPS સ્વામિનારાયણ મંદિર યોગી ફાર્મ ખાતે શિક્ષણ સહાયક ભલામણ પત્ર નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ખેડા જિલ્લાની એકસો દસ ઉચ્ચતર માધ્યમિક શાળાઓને મળ્યા બસો સિત્તેર નવા શિક્ષકો. આ પ્રસંગે ખેડા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણે ખેડા જિલ્લામાં નવનિયુક્ત પામનાર શિક્ષકોને શુભકામનાઓ પાઠવી હતી. સાંસદશ્રીએ શિક્ષણ પદ્ધતિ, કેળવણી, સમાજ જીવન જેવા મહત્વપૂર્ણ વિષયો ઉપર વાત કરી હતી. તેમણે નવનિયુક્ત શિક્ષકોને કમિટમેન્ટથી કાર્ય કરવા હાંકલ કરી હતી. સાંસદશ્રીએ ઉમેર્યું હતું કે ઘણી બધી સામાજિક બદીઓ અને દૂષણોનું સમાધાન કેળવણી દ્વારા આપી શકાય છે, ત્યારે શિક્ષકોને ખૂબ જ આત્મીયતાથી વિદ્યાર્થીઓનું જતન કરી વિકસિત ભારતના નિર્માણમાં આદર્શ નાગરિકો તૈયાર કરવાની જવાબદારી સોંપી હતી. મનપા કમિશનર શ્રી જી એચ સોલંકીએ નવનિયુક્ત શિક્ષકોને વિદ્યાર્થીઓમાં ઉત્સાહનું સિંચન કરી દેશના વિકાસમાં ફાળો આપે તેવા ઉત્તમ નાગરિકો તૈયાર કરવાનો અનુરોધ કર્યો હતો. શિક્ષણ અધિકારી શ્રી કલ્પેશ રાવલે પ્રાસંગિક ઉદ્બોધન કરી કાર્યક્રમમાં સૌને આવકાર્યા હતા. આ કાર્યક્રમમાં સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, મનપા કમિશનર શ્રી જી એચ સોલંકી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કલ્પેશ રાવલ, બીએપીએસ મંદિરના શ્રી કોઠારી સ્વામી, શિક્ષણ સાથે જોડાયેલા અન્ય મહાનુભાવો, શિક્ષકો અને પ્રબુદ્ધ નાગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આશિષ મહેતા, નડિયાદ.
જી સર, આજે કાર્યક્રમ શું કહેશો?
જી, આજે ગ્રાન્ટીનેડ શાળાઓના ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર સંચાલકશ્રીઓને ભલામણપત્ર તેમજ ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરવાનો કાર્યક્રમ માનનીય સંસદ સભ્યશ્રી ની અધ્યક્ષતામાં આજે આયોજવામાં આવેલું છે. ખેડા જિલ્લાની વાત કરીએ તો કુલ એકસો ને દસ શાળાઓના બસો ને સત્તર જેટલા ઉમેદવારોને આજે નિમણૂક પત્ર તેમજ સંચાલકશ્રીઓને ભલામણપત્ર એનાયત કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. નવનિયુક્ત શિક્ષકોને શુભેચ્છા સહ એમને નિમણૂક પત્ર આપી અને શિક્ષણમાં શ્રેષ્ઠ યોગદાન આપે, જેથી કરીને શિક્ષણની ગુણવત્તામાં સુધારો થાય, એ પ્રકારે શુભેચ્છા સહ એમને એનાયત કરવામાં આવેલા છે.
સર, આજે આ નિમણૂક પત્ર આપવામાં શું કહેશો?
હા, ખેડા જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસ દ્વારા આજે ગુજરાત સરકારના આશીર્વાદથી અમારા જિલ્લામાં ઘટ પડતા ખાનગી શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયક, જ્ઞાન સહાયક અને આચાર્યોની ભરતીનું આ આખું વર્ષ રહ્યું છે, ત્યારે આજે કુલ ચુમ્માલીસમાંથી બાવીસ આચાર્યોને ભરતીના ઓર્ડર આપ્યા છે અને ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શાળાઓમાં કુલ મળીને ચારસોથી પણ વધારે શિક્ષકોને અમે નિમણૂક પત્ર આપી રહ્યા છીએ.
આમ આ જિલ્લામાં જે અતિ મહત્ત્વનું અંગ કહી શકાય એવું શિક્ષકનું હોવું એ હવે આ જિલ્લામાં જે ઘટ છે હવે પૂર્ણ થાય છે. ત્યારે સ્થાનિક જનપ્રતિનિધિ તરીકે અમે રાજ્ય સરકારના આદરણીય મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય શિક્ષણ મંત્રી શ્રી અને સૌનો આભાર માનીએ છીએ અને આ નવનિયુક્ત શિક્ષકોને શુભકામનાઓ પાઠવવા માટે આજે અમારી સાથે જિલ્લાના શિક્ષણાધિકારી, અમારા નવરચિત મહાનગરપાલિકાના કમિશનર શ્રી જીસી સોલંકીજી અને સૌ સાથે મળીને સંતગણ પણ આજે તેઓને શુભકામનાઓ અને આશીર્વાદ આપી રહ્યા છે. ત્યારે તેઓની પાસે જિલ્લાનું શિક્ષણ સ્તર સુધરે એવી અપેક્ષા પણ છે અને તેના માટે તેમને શુભકામનાઓ.